હેલો ફ્રેન્ડ, હું છું કરણ મકવાણા અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. તમામ મિત્રોને નમ્ર વિનંતી કે સાહેબ, આ વિડીયોને સ્કીપ ના કરતા. આ તમારા માટેનો વીડિયો છે, તમારા માટે બનાવી રહ્યો છે અને કોઈને આવો સ્કેમ ના થાય એના માટે આ વીડિયો બનાવી રહ્યો છું. કેમ કે તમે પણ મારા ફેમિલી છો અને ફેમિલીમાં કોઈને આવી રીતે સ્કેમ થાય, પરસેવાની મહેનતથી પૈસા કમાયા હોય ને અચાનક કોઈક લઈ જાય, કોઈ સ્કેમ થાય કે તમારું કંઈ પણ ખોટું થાય ને, એ મને ના ગમે, એટલા માટે આ વીડિયો બનાવી રહ્યો છું. કાલે કે એક મેસેજ આવ્યો હતો કે મને મેસેજમાં લખ્યું હતું કે તમે યુટ્યુબ પર બે લાખ સબસ્ક્રાઈબ છે અને ઇન્સ્ટાગ્રામમાં ત્રણ લાખ સબસ્ક્રાઈબ છે અને ફેસબુકમાં તમારા એ ત્રણ લાખ સબસ્ક્રાઈબ છે, એ બદલ કોંગ્રેચ્યુલેશન, અભિનંદન આપ્યા. પછી મને કીધું કે એમાં અમારે કંપની દ્વારા એડવર્ટાઇઝ મૂકવાની છે અને એ તમને પાંચ છ દિવસમાં હજાર ડોલર તમને આપશે કંપની. મેં તો જોયું કે હજાર ડોલર એટલે સાહેબ પાંચ છ દિવસમાં એંશીથી પંચ્યાસી હજાર રૂપિયા આપણને મળે એ તો સારું કહેવાય. મેં તો જોયું કે આમ ખુશીની વાત થઈ કે એ લોકો મને એડવર્ટાઇઝ માટે આપે છે. તો એમણે એમ કીધું એક જ પ્લેટફોર્મ ઉપર તમારે નાખવાનું, ઇન્સ્ટા પર નાખશો એના તમને હજાર ડોલર, ફેસબુક ઉપર નાખશો એના પણ હજાર ડોલર અને યુટ્યુબ પર પણ નાખશો એના પણ હજાર ડોલર તમને મળશે. અરે વાહ, કહો હા, ત્રણ હજાર ડોલર પાંચ છ દિવસમાં મળે તો સારું જ કહેવાય ને. હવે વિચાર કરો, એક ડોલરના આપણે પંચ્યાસી રૂપિયા માનીએ તો આપણે એંસી રૂપિયા અત્યારે ગણી લ્યો, તો હજાર ડોલરના કેટલા થાય હિસાબ મારી દેજો સાહેબ. સો ડોલર તમને આઠ હજાર રૂપિયા મળે ને, તો એંસી હજાર રૂપિયા પાંચ છ દિવસમાં એંસી હજાર રૂપિયા હજાર ડોલરના આસપાસ ગણતરી કરીએ તો એટલા થાય, બરાબર. તો મિત્રો એંસી હજાર રૂપિયા પાંચ છ દિવસમાં મળે અને એક પ્લેટફોર્મ ઉપર, મારા તો ત્રણે ત્રણ ચાલે છે રમઝટ, ફેસબુક, ઇન્સ્ટા યુટ્યુબ, તો ત્રણેયમાં કહું આવી રીતે થાય તો ઓહો હો, ઘણા બધા રૂપિયા થઈ જાય કહું. મેં તો આમ રાજીનો રેડ થઈ ગયો. પછી મેં કીધું કરવાનું શું, તો મને કીધું તમારો આઈડી પ્રૂફ નાખો અને અમે વેરિફિકેશન કરવી, એની કેવાયસી કરવી પડશે, એટલે તમારા આઈડી પ્રૂફના જે આધાર કાર્ડ હોય, બેંકની ડિટેલ્સ છે એ બધું ફિલ કરવું. લિંક આપી, પણ કરવાનું શું છે, એમાં શું શું નાખવાનું હશે, તો એમને મને કીધું. મેં તો લિંકને ક્લિક નથી મારી સાહેબ, જોજો હો, કારણ કે લિંકને ક્લિક નથી મારી. પણ મેં ક્લિક માર્યા વગર મેં પૂછ્યું કે એમાં શું શું કરવાનું હશે, તો એમને કીધું કે તમારા કેવાયસી કરવાની આવશે, તમારા આધાર કાર્ડ કે પાન કાર્ડ જે હોય એ તમારે એમાં ફિલ કરવાનું આવશે અને તમારી બેંકની ડિટેલ પણ નાખવાની આવશે, જેથી કરીને અમે તમને પૈસા મોકલીએ. મારા ગૂગલ પે ઉપર મને મોકલી શકો છો, ગૂગલ પે ઉપર મને મોકલી દો, મારું ગૂગલ પેનું સ્કેનર આપું છું તમને, એની ઉપર પૈસા મને મોકલી દો, એટલે હું તમારા વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કરી દઉં. લિંક આપી બીજી, પછી કે સારું તમે કે ઇન્સ્ટા વાપરો છો ને તો ઇન્સ્ટા આઈડીનું આ મારી લિંક છે, એમાં ક્લિક મારો. પછી મેં સારું કહું ચલો ને જોઈએ તો ખરા આપણે. તો મેં વળી પછી બીજી આઈડી હતી અને બીજા ફોનમાંથી એ મને લિંક આપેલી, એમાં મેં ક્લિક માર્યું, એમાં વિન્ડો જેવું ખુલી ગયું કે બધા ડોક્યુમેન્ટ નાખો, તમારું આઈડી નાખો, તમારો મોબાઈલ નંબર નાખો, તમારી બેંકની ડિટેલ નાખો, એવું બધું આવી ગયું. કારણ કે ફોલો કરવી એટલે ઇન્સ્ટામાં તો એવું આવે નહીં, આપણે ફોલો કર્યું એટલે ડાયરેક્ટ ફોલો જ થઈ જાય. આ કોઈ સ્કેમવાળું છે કે પહેલાં તો મેં એમને કીધું કે ભાઈ આ રીતે કરવું નથી. તો બીજા ત્રીજા દિવસે પાછો મને પાછો વરીને મેસેજ આવ્યો એ જ ટાઈપમાં ને એવી રીતે જ મને કે તમારી બેંકની ડિટેલ નાખો, તમારું કેવાયસી કરવું પડશે, તમારો અકાઉન્ટ નંબર નાખો, તમારું આધાર કાર્ડ નાખો, પાન કાર્ડ નાખો. અને સાહેબ કોઈ પણ એડવર્ટાઇઝ કરવા માટે આટલી ડોક્યુમેન્ટ આટલા ડોક્યુમેન્ટ કોઈ માગતું નથી હોતું, તમે પણ ખાસ ધ્યાન રાખજો. અને જે લિંક આપેલી હતી ને ઇન્સ્ટાવાળી લિંક આપી, મેં ક્લિક માર્યું નહીં. ભાઈ બે ચાર દિવસ પછી મને વોટ્સઅપ ઉપર એમની લિંક ડોક્યુમેન્ટ આવ્યું કે જેવી રીતે આપણે કેમ કે બે ગાડી બાઇકના લઈ જતા હોય ને આપણને ખબર હે ને ઘરે આપણના વોટ્સઅપ ઉપર ડોક્યુમેન્ટ આવતા હોય છે પીડીએફ કરેલા. તો પીડીએફ કરેલો ડોક્યુમેન્ટ આવી, મેં જોયું, આમ તપાસ કરી તો બીજા નંબરથી જ તપાસ કરી હતી મેં, જે ઓરિજિનલ જે ફોન ચાલુ છે એમાં નહીં, બીજા મેં પછી એ ડોક્યુમેન્ટ જોયું ને મેં એમાં જોવા લાગ્યો અને બીજામાં મોકલ્યા વોટ્સઅપમાં અને બીજા નંબરથી મેં ચેક કર્યું ને તો એમાં ડોક્યુમેન્ટમાં તે પણ બધું માંગવા માંડ્યા. પછી મેં એ ભાઈને વરીને મેસેજ કર્યો અને જોયું કે ભાઈ તમે કોણ છો ને આ શું મોકલ્યું છે? તો કે તમે ક્લિક મારો અને એમાં બધી ડિટેલ મળી જશે, ક્લિક મારો એટલે તમને બધી ડિટેલ મળી જશે, પહેલાં ક્લિક મારો. મેં ક્લિક ના માર્યું, બીજા ફોનમાંથી બીજામાંથી મેં ક્લિક માર્યું, જે મારો બીજો ફોન છે એમાં એમાં કંઈ મારા યુટ્યુબ યુટ્યુબ કંઈ ચાલતું નથી, કંઈ પણ વસ્તુ નથી ચાલતી. એમાં મેં ક્લિક મારીને જોઈ લીધું હતું. પછી એ ભાઈને કીધું હતા કે ફોન કરો, તો ફોન રહ્યો ને અચાનક મારા એ બીજો ફોન રહ્યો ને અચાનક બધું બદલવા માંડ્યું, ઓટોમેટિક બધું ઓલું થવા માંડ્યું. પણ એક જ આઈડી હતી, એ ખોટી હતી, એને બીજું કાંઈ મેં એ ફોનમાં હું રાખતો નથી, પ્રાઇવેટ ફોન છે એ રહ્યો, તો એમાં કંઈ રાખતો નથી. આ તો જોવા માટે, આવા જોવા માટે મેં ખાલી એ મૂકી. તો બધું આમ સ્કેનર બેનર બધું થવા માંડ્યું ને આમ બધું જુઓ ને તમે તો અચાનક ફોનમાં બધું જાતે કેમ બધું થતું એવી રીતે હેક થઈ ગયો આખો ફોન, બધું ડિટેલ આખી ફોન તરત હેક થઈ ગઈ. એટલે મિત્રો તમે ખાસ ધ્યાન રાખજો, જો તમારા એવી રીતે આવી રીતે કોઈ વોટ્સઅપ પર આવે ને, તમે પણ યુટ્યુબ ચલાવતા હોય ને કદાચ વોટ્સઅપ ઉપર તમારા આવી રીતે અજાણી લિંક આવે ને તો ક્લિક મારતા નહીં. તમારા વીસ ત્રીસ રૂપિયાના ફાયદા માટે ઘણા કોઈ કોઈ ગેમની લિંક મોકલતા હોય છે અને ખબર હે ને કે આટલા પૈસા મળશે તમને આ લિંક ઉપર ક્લિક મારો, પણ જેને મોકલી હોય ને એને ખુદને ખબર હોતી નથી, એને પૈસા મળ્યા નથી હોતા, તો એ લિંકો મોકલતા હોય તો મહેરબાની કરીને આવી ખોટી લિંકો તમે વોટ્સઅપ ઉપર ના મોકલશો. જો તમને ખબર હોય ને તમે જાણીતી લિંક હોય ને એની ઉપર ક્લિક મારો, નહીં તો તમારો ફોન પણ હેંગ થઈ જાય છે અને બીજાને પણ હેંગ થઈ જશે. અને મિત્રો કદાચ આવી રીતે ભૂલ થઈ ગઈ છે અને તમારે હેંગ થઈ ગયો છે ફોન, તો તમારા નીચે ડિસ્ક્રિપ્શનમાં હું નંબર આપીશ, એ નંબર ઉપર જાવ અને તમારો જે રે કદાચ તમે ક્લિક મારી દીધી ને ભૂલ કરી દીધી તો શું કરવું, તો એના માટેનું ખાસ ધ્યાન રાખજો સાહેબ, અને સાંભળજો ને આ વીડિયો વધુ ને વધુ શેર કરજો તમામ મિત્રોને. આવું ગુજરાતીમાં કોઈને કે ગુજરાતી માણસોના ઘણા બધાને આવી રીતે સ્કેમ થઈ શકે છે.
તો તમારે થઈ ગયું હોય તો તમારું તરત એરોપ્લેન મોડ રહ્યું ને ઓન કરી નાખવાનું છે અને જે બેંકમાં હોય એ તમારા ડિટેલ હોય તો તાત્કાલિક બીજા નંબરથી ફોન કરીને તમારા જે એટીએમ છે એ બધું બંધ કરી દો, બ્લોક કરાવી દો અને જે ફોનમાં હોય એ એરોપ્લેન મોડ કરી નાખશો એટલે કંઈ નહીં આવે. એને બધું થોડાક દિવસ બંધ રાખજો અને એ પછી તમારું કાર્ડ બાર્ડ બધું કાઢીને બીજા કાર્ડમાં ચડાવી દેજો, કદાચ આવું થાય તો છે. બાકી નથી કરવાનું. બાકી તમારે નીચે તમારે હેલ્પલાઇન નંબર છે ક્રાઇમનો, એ તમને આપી દઈશ અને એમાં ઈમેલ છે, એમાં તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો બચવા માટે. બાકી ના મારતા, અજાણી લિંક ઉપર ક્લિક મારવાની કોઈ જરૂર નથી. લોન મળેલી છે કે લોન પાસ થઈ ગયેલી છે અને જાણતા હોય ને તો જ એ લિંક ઉપર ક્લિક મારાય કે એ ઉપર ભરોસો કરાય. બાકી તમને ખબર નથી ને કોઈ કેમ કે તમારા કરોડો રૂપિયા આવવાના છે ને લાખો રૂપિયા આવવાના, એ બધી ખોટી હોય. તમારો ફોન હેક થઈ શકે છે. જો વધુને વધુ શેર કરજો તમામ મિત્રોને, જેથી કરીને મને મોટિવેશન મળે ને તમને બીજા લોકો પણ આવી રીતે ફસાય નહીં. તો મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.